અને વરસાદ ફૂલે ફૂલ આવી ગયો છે, કારણ કે હવે આપણે જો આ કેડીએથી હવે કૃષ્ણા આહો! અહીંથી હવે જો આપણે જઈ રહ્યા છીએ. તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે રોંઢાના વાગ્યા છે 5:30 જેવું થયું છે અને આપણા ફારું ખોવાણા છે. હવે વરસાદ ફૂલે ફૂલ છે, ક્યાં ગયા છે? આપણી બે નાની વાસળિયું છે, એક વાસડો છે. વરસાદમાં જો કે રહે નહીં ક્યાંય, પણ હજી વરસાદ પડે છે, આવ્યા નથી. આપણે જોવા માટે પછી જઈ રહ્યા છીએ, ક્યાં ગયા હે તેને જોવા જઈ રહ્યા છીએ. આમાં ક્યાં હોય તો બોલાવવા દે તો એ ભાંભરે. જોકે એટલામાં સરતા હોય છે, પણ આજે થોડાક દૂર નીકળી ગયા લાગે એવું લાગે છે, નકર આમાં સરતા હોય છે. બધે વરસાદ ચાલુ છે. હવે આમાં દવામાં ક્યાંય હોય તો. વરસાદ જો 2-3 દિવસ નતો આવ્યો, અત્યારે પાછો સારો આવી ગયો છે. પાણી ધોડવી દીધા છે અને પાછળ આપણા ખોવાણા છે અત્યારે. જો કે આ બધું ચોમાસું છે, વરસાદ ચાલુ છે અને આ બધું ઘાટું હોય એટલે ખબર ન રહે અમે ક્યાં ઊભા હોય, પાસેથી વ્યા જઈએ આપણે તો પણ ખ્યાલ ન પડે, જડે નહીં. જો કે વરસાદ આવે એટલે તે ઘરે વ્યા આવે, હજુ જે આવ્યા નથી. માતાજીની દયાએ વ્યા આવે તો સારું. બે વાસળીઓને જે છે. આપણે જો આ કેડીએથી હવે પાછા ફરી વાર જઈ રહ્યા છીએ ગોતવા માટે, આમાં ક્યાંય હોય તો. આપણે 1 કલાકથી અત્યારે ગોતી રહ્યા છીએ વાસરુને, પણ હજી મળ્યા નથી. અને હવે પાછા ઘરે જઈએ છીએ, જો કે ઘરે આમ કે બીજેથી વયા ગયા હોય તો.
તો મિત્રો, આપણું ને છે અને પારું આપણા હજી આવ્યા નથી. તો જય માતાજી મિત્રો, કહ્યું ને આપણે વાસરું ગોતતા હતા, વાસરું આપણા બીજેથી ગમે ત્યાંથી ઘરે આવી ગયા છે. આગળ ફોન આવ્યો એટલે હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે પાછા, કારણ કે કલાક દોઢ કલાકથી ગોતતા હતા, આપણને મળ્યા નથી. બીજા નિહારેથી વાસરું ઘરે આવી ગયા છે. હવે આપણે પાછા જઈ રહ્યા છીએ ઘરે. અહીંથી જો આપણે ઘરે જઈ રહ્યા છીએ અને આપણા વાસરું જુઓ આવી ગયા છે. મારા ગયા ગોતી ગોતી, જો આખા પલ્લી ગયેલા છે એ તે એ જોવે છે મારી સામ. તો અહીંયા જો આવી ગયા છે ઘરે વાસરું. કૃષ્ણ ક્યાં વહી ગઈ હતી? હે, ક્યાં વહી ગઈ હતી? કૃષ્ણા અને ત્રણ વાસરું છે, બીજા આપણા વહી ગયા છે ભેહુમાં સરવા માટે. આ ત્રણ ઘરે રહી છે. જો આખી પલ્લી ગયેલું છે, વરસાદના ઊભી ગયા છે ઝાડવા હેઠે. આ જુઓ, અમારે રેવતીએ દોડવી દોડવીને ઠકવાડી દીધા. કૃષ્ણા માટા મારે છે, આપણે ગોતવા મારે એની ઘરે આવી આવ્યું. આ જુઓ, ઘરે આવી આવ્યા છે ને વરસાદ જુઓ તો માર આવે છે, કારણ કે હમણાં ઘણા જમણથી નતો અને આજે પાછો મઘાનો વરસાદ આવ્યો. જો મિત્રો, પાછો વરસાદ આવ્યો છે.